ડીસા વિશ્રામગૃહ ખાતે ડીસા કોંગ્રેસ પ્રભારી બળવંતસિંહ રાવ તેમજ કાંતિભાઈ માજીરાણાની ઉપસ્થિતિમાં કોંગ્રેસ બીએલઓ કામગીરી બાબતે કોંગ્રેસના અગ્રણીઓ સાથે બેઠક યોજાઈ હતી. બીએલઓની કામગીરી પૂર્ણ થતાં કોંગ્રેસ દ્વારા બીએલઓની કામગીરીને લઈ આજે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ સમીક્ષા બેઠકમાં ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિપુલભાઈ શાહ, ડીસા શહેર પ્રમુખ મુકેશભાઈ, ડીસા તાલુકા પૂર્વ પ્રમુખ પીવી રાજગોર, જગદીશભાઈ મોદી, નગરપાલિકા કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગ યોજાઈ હતી. ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ડીસા કોંગ્રેસ પ્રભારી બળવંતસિંહ રાવ તેમજ કાંતિભાઈ માજીરાણાની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી.